મેથી ખાંડે છે. આ હવે એમાં નાખી દો કલોંજી. દેશી પદ્ધતિથી આ ખાંડવાથી આના તત્વો બળતા નથી.
શું બનાવો હા?
આ અમે માથામાં નાખવાનું તેલ દેશી પદ્ધતિથી.
હમ.
આમળા છે, કાંદા છે, મીઠો લીમડો, પછી કલોંજી છે, મેથી. ટોપરાના ઓરિજિનલ ટોપરાના તેલમાં બનશે આ તેલ. અને એ પકવવા માટે ગાયના સાણામાં પકવવાનું છે એ તેલ. અમારી Nilkanth Gir Gaushala સુરત આવેલી છે. ઓર્ગેનિક ગાયના સાણામાં પકવવામાં આવશે તેલ.
બકડીયું મૂકો હવે.
જેવો તાપ કરવી ને નીચે એવા થોડા ઘણા ગુણ પણ આવે છે. આપણે લીમડો બાળવી ગમે એ વસ્તુમાં.
જા ફટાફટ દોડ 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 બેટી.
બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. હવે હવે આપણે એને ચૂલા ઉપર પકવવાનું છે.
જય ગૌ માતા. Nilkanth Gir Gaushala માં બધા મિત્રોનું સ્વાગત છે. આજે અમારી ગૌશાળામાં હેર ઓઇલ દેશી પદ્ધતિથી બનાવી છે. તમે અમારી ગૌશાળા જોઈ શકો છો મિત્રો. ઓરિજિનલ ઘાણીનું, દેશી ઘાણીથી ટોપરાનું તેલ છે. આ ચૂલા ઉપર જ બનાવવાનું આવે મિત્રો, બધુંય દેશી. આ એમાં નાખવાની બધી ઔષધિ, આમળા છે, પ્યાજ છે, કડવો લીમડો, મેથી અને કલોંજીનો પાવડર છે, આ મીઠો લીમડો છે, એલોવેરા. પાવડર હવે આપણે આમાં નાખશું, મેથી અને કલોંજીનો પાવડર. પેલા આને નાખીને ધીમા તાપે ગરમ કરવાનું.
ધીમા ધીમા તાપે એને પાકવા દઈ હલાવ્યા કરવાનું છે. આપણે આમાં વાસણ ભાઈ તાંબાનું યુઝ કર્યું છે. વાળ ખરતા હોય, ટાલ પડી ગઈ હોય તો એની માટે બહુ જ ગુણકારી છે. ધીમા ધીમા તાપે સડવા દઈશું. હવે આપણે આની અંદર આંબળા નાખશું, આંબળા અને પ્યાસ. હવે આપણું તેલ તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે આને ઉતારી લઈશું. તો તેલનો કલર પણ હવે તેલ આ પૂરા પ્રમાણમાં આપણે થઈ ગયું છે. હવે આને છે ને આપણે તેલને ઠરવા દઈશું. આવું ઠરી જાય ત્યાર પછી એને એક આસું કપડું આસું કપડું લઈને ગાળી લઈશું. જય ગૌ માતા. આપણું તેલ હવે તૈયાર થઈ ગયું છે. હવે આને ગળી લઈશું આપણે.
ઓરિજિનલ કલર આવી ગયો છે તેલનો પણ. તેલ કમ તેલ કમ્પ્લીટ થઈ ગયું છે આપણે.
અરે ઉપડે ચાલો.